નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HK news. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. પ્રાંતિજ વોર્ડ નંબર 5ના અલ્પસંખ્યક બહુલ તથા આર્થિક રીતે નબળા નગીનાવાડી અને ચોપાટી વિસ્તારના રહીશોએ આજે પોતાના મૂળભૂત અધિકાર પીવાના પાણી માટે નગરપાલિકા ખાતે હલ્લાબોલ અને મટકીફોડ કાર્યક્રમ યોજ્યો હતો. રહીશોના આક્રોશ મુજબ છેલ્લા ઘણા સમયથી વિસ્તારમાં પૂરતા પ્રમાણમાં પાણી સપ્લાય થતો નથી, જેના કારણે રોજિંદી જરૂરિયાતો માટે પણ મુશ્કેલી ઊભી થઈ છે. પાલિકાના અનેકવાર રજૂઆતો છતાં હજી સુધી કોઈ કાયમી ઉકેલ મળ્યો નથી. વિસ્તારના લોકોનો આક્ષેપ છે કે પાલિકાના કોઈ નગરસેવક આ ગરીબ મતદારો અને રહીશો સાથે ઊભા નથી. હાલ નગીનાવાડી વિસ્તારના લોકો સ્પષ્ટ રીતે કહી રહ્યા છે કે જો હવે પણ પાણી વિતરણની સમસ્યા ઉકેલાશે નહીં તો તેઓ વધુ મોટું આંદોલન કરશે. રહીશોએ ચેતવણી આપી છે કે નગરપાલિકા જો સમયસર પગલાં નહીં લે તો આખા વોર્ડના લોકો સંયુક્ત રીતે પાલિકાને બતાવી દેવાના મૂડમાં છે. સફાનભાઈ, HK news, Ramesh સત્યની સાથે.